નમસ્કાર દર્શક મિત્રો, હું દીપિકા શિવ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. નવસારીમાં વરસાદથી પાકોને ભારે નુકસાન થતા રાજ્ય સરકારે દસ હજાર કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું છે. ખેડૂતોમાં આનંદ છે, પરંતુ ડાંગર પુરેટિયાને વળતર મળે તેવી માંગ ઉઠી રહી છે. નવસારી જિલ્લામાં વરસાદને કારણે ડાંગર, શેરડી અને શાકભાજીના પાકો તેમજ ફળ પાકોમાં મોટું નુકસાન જોવા મળ્યું હતું. નવસારી સહિત ગુજરાતમાં પણ વરસાદે ભરેલા વિનાશને કારણે રાજ્ય સરકાર દ્વારા ગતરોજ દસ હજાર કરોડનું રાહત પેકેજ જાહેર કરાયું છે. ખાસ કરીને પિયત અને બિન પિયતને ધ્યાનમાં લીધા વિના પ્રતિ હેક્ટર બાવીસ હજાર રૂપિયાની સહાય ખેડૂતોને કરવામાં આવી છે, જે ગત સત્તર હજાર રૂપિયાની સહાય કરતા વધુ હોવાથી ખેડૂતોમાં ખુશીની લાગણી છે. નવસારી જિલ્લામાં સાડત્રીસ હજાર હેક્ટર ખેતીમાં નુકસાન થયું હતું, જેમાં આડત્રીસ પોઈન્ટ ત્રીસ કરોડ રૂપિયાનું નુકસાન જોવાઈ રહ્યું છે. ત્યારે સરકાર દ્વારા જાહેર કરેલા સહાય પેકેજને ખેડૂતો આવકારી રહ્યા છે, પરંતુ તેની સાથે ડાંગરના પુરેટિયાને પણ ભારે નુકસાન થયું છે, જેના કારણે પશુપાલકોને પશુઓ માટે ચારાની મોટી મુશ્કેલી પડશે, ભાવ વધારો થશે, તેથી સરકાર ડાંગરના પુરેટિયામાં પણ વળતર આપે તેવી લાગણી ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે. બીજી તરફ ઘણી જગ્યાએ એક જ ખેડૂતના અલગ અલગ સર્વે નંબર પર ખેતરોને પણ ધ્યાનમાં લેવામાં આવે એવી પણ લાગણી ખેડૂતોએ વ્યક્ત કરી છે.
સરકારશ્રીના પેકેજથી તો અમે ખૂબ ખૂબ સરકારશ્રીનો આભાર માનીએ છીએ, પણ એ પેકેજના પૈસા વ્યવસ્થિત સર્વે થાય અને ખેડૂતોના ખાતામાં જમા થાય, વેળાસર જમા થાય એવી વિનંતી. બીજું કે અમે અધિકારીઓને, જિલ્લા ખેતીવાડી અધિકારીને વિનંતી છે કે તમારા ગ્રામસેવકોને વ્યવસ્થિત માર્ગદર્શન આપો, કેવી રીતનું સર્વે કરવાનું. એક ખેડૂતના ચાર નંબરમાં ડાંગર હોય તો ચારે ચાર નંબર બી લો. આ તો એક જ નંબરનું વાત કરે થોડું ચાલે, બે હેક્ટરની તો મર્યાદા છે. તો ખેડૂતોને આ એક અસંતોષ છે કે વ્યવસ્થિત સર્વે કરાવો અને સમયસર સર્વે થશે તો સમયસર એની રાહત મળશે, બાકી આ પેકેજ કાગળ પર કાગળિયા પર જ રહેશે. સરકારનો તો ખૂબ ખૂબ આભાર. આવી સંવેદન સરકાર અમે જોઈ જ નથી ખેડૂતોએ. ભૂપેન્દ્રભાઈ સાહેબ કૃષિમંત્રીનો આ તકે જિલ્લાનો અધિકારીઓનો અમે આભાર માનીએ છીએ, પણ અધિકારીઓને તો અમારી વિનંતી છે કે ખેડૂતોની ગરદન તમારા હાથમાં છે, તમારે વ્યવસ્થિત સાચો સર્વે કરો. અમે તમને ખોટું કરવાનું કહેતા નથી, પણ સાચો સર્વે કરાવી જલ્દી મોકલો. કહ્યું છે કૃષિમંત્રીએ કે રહી ગયેલા હોય તેનો બી સર્વેમાં લઈ લેજો. ડાંગર સિવાય બી કોઈ પાકમાં શાકભાજીમાં નુકસાન થયું હોય, ચીકુમાં નુકસાન થયું હોય તે બી જોઈ લેજો. આ પૈસા આપવા ન આપવા સરકારશ્રીએ વિચારવાનો છે, પણ તમારે એકવાર સર્વે કરીને તો મોકલવાનો જ હોય ને.
સર્વેમાં શું સૂચનો આપશો?
શું કેવું?
સર્વે માટે શું સૂચનો આપશો અધિકારીઓને, ગ્રામ સેવકોને?
અધિકારીઓને સૂચન એ કે ખેડૂતોની જગ્યાએ તમે પોતાનું નુકસાન થયું છે એ રીતે ખેડૂતો સાથે વર્તો.
અધિકારીઓ તો વર્તે જ છે, પણ ખેડૂતોના દિલમાં જઈ, દિલમાં પ્રવેશી એને સહકાર આપો અને તમારી રીતે જે સાચું છે તે કરીને વેળાસર વેળાસર મોકલો.
સર્વે માટે જે અ, ગ્રામ સેવકો આવે છે તે લોકોને શું કહેશો તમે?
ગામ સેવકો અત્યારે નવી ભરતી છે, એ લોકોને અમુક બાબતને સમજ નથી પડતી. એટલે જિલ્લા ખેતીવાડી અધિકારીને વિનંતી છે કે ગામ સેવકોનો એક અભ્યાસ વર્ગ તમારે પહેલાં લઈ લેવો જોઈતો હતો કે કઈ રીતનું સર્વે કરવાનું, તેમાં શું શું લેવાનું. એ તો કર્યું જ હશે, નો ડાઉટ, પણ સ્થળ પર દેખાતું નથી. આવે ત્યારે એ લોકોને સમજ નથી પડતી.
જી.
સરકારશ્રીએ બે હેક્ટરની મર્યાદા કરી છે. આપણે ત્યાં દક્ષિણ ગુજરાતમાં એવો મોટો ખેડૂત નથી કે બે હેક્ટર એક જ જગ્યાએ જમીન હોય. બે વીઘા ત્યાં હોય, બે વીઘા પશ્ચિમમાં હોય, બે વીઘા પૂર્વમાં હોય, બે વીઘા ઉત્તરમાં હોય, તો દરેક સર્વે નંબરનો બી સર્વે ભાત હોય તો કરી લેવું હોય, નુકસાન હોય તો. પણ ખાલી એક જ નંબર પર જાય તે થોડું ચાલે. અને જાઓ તો કઈ ને પેલા બે નંબર બી લખી લેવે એમ. તો નહીં જવ તો જવાનું હોય તો પેલા નંબર તમે ન ન રહે તો નહીં ચાલે ને.
જો કે નુકસાની થાય, કુદરતી આફત આવે એટલે એમાં સરકાર આખા રાજ્યમાં જ આટલું બધું છે, છતાં આપણા ભૂપેન્દ્રભાઈ શ્રીએ જે દસ હજાર કરોડનું જે પેકેજ જાહેર કર્યું, ખરેખર એ બહુ સરાહનીય છે. આવું પેકેજ, આટલું મોટું પેકેજ ને સરકારે વિચારવાનું હોય કે ભાઈ આખા ગુજરાતમાં નુકસાન છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં ઘણું એવું નુકસાન થયું છે, તેમાં ભાતને ઘણું નુકસાન થયું છે ને ખાસ કરીને જે ભાતનો જે ચારો થાય પશુપાલક લોકો લઈ જાય ને ખાય, તો પશુપાલકોને આ ખરેખર આમાંથી થોડુંક પેકેજ એમને જાહેર કરવાની મારી વિનંતી છે કે સરકાર જાહેર કરે કે પશુપાલકો દૂધના વેપારથી એ લોકોનું ગુજરાન ચાલતું હોય તો એના પર થોડુંક વિચાર કરીને સરકાર થોડુંક સવલત પશુપાલકોને આપે એવી મારી માગણી છે.